હા, મારું સાબરકાંઠા.
હરેશભાઈ આવો.
હા, આવો આવો.
શાંતિ?
હો, શાંતિ છે. કેવું ચાલે તમારે?
હા ભાઈ, શાંતિ ચાલે.
કમ્પ્લીટ છે ને?
હા.
કમ્પ્લીટ ચાલે.
હા.
શું કરો ગે?
કોઈ નહીં, ખેતરમાં આવી છે.
શું આવ્યો? ફુલેવર આવ્યો કે ફુલેવર આવ્યો?
હા વાહ. હા વાહ, ખાવું હોય તો આવજો.
અત્યારે હા રાચું, પણ અત્યારે તો હારો ભાવ એટલો હે 600-800 રૂપિયા જતું હોય એવું કેવું.
હા.
અને ચોક ગોઠવા હેડો, આપડે
બોલો. તો બહાર જવાનું જોઈએ યાર.
ફરવાનું ચોક ગોઠવા જોઈએ ને. અત્યારે જઈએ ભાઈ, કહીએ બધા ભાઈ મળીને જઈએ, એવું કેવું?
કોઈ નહીં.
જઈએ ને નદી સાઈડ આપણે રાખીએ તને.
હા.
હું કેવું આલોકભાઈ, તમે બે હા, હું અમારા ભાઈ બોલાઈ આવું.
હા. હા.
હું કીધું બે હા, હું બોલાઈને આવું ખાલી.
સારું.
લે હરીશભાઈ, આવો આવો.
હા અંકિતભાઈ આયા ને,
કેમ દેખાતા નતા આમ નહીં?
ટાઈમ જ નહીં મળતો ને યાર.
હું ટાઈમ નહીં મળતો? અમારે તો ટાઈમ મળ્યો.
એ તો નતો મળતો, પણ આપડા કે આલોકભાઈ આયા છે ને એટલે કદી ટાઈમ કાઢીને કીધું એમ કહેતા કે જવું છે નદીએ ફરવા.
હા.
હું કીધું હેડો તાન જઈએ, હું બધા ભાઈઓ બોલાઈ આવું, તો તમે તૈયાર થઈ જાઓ અને જઈએ આપડે બધા.
આમાં તે અમે ત્રણ જણા છીએ.
એવું હતું, આ આપડા ભાઈઓ છીએ ને આપડે તઈ નહીં, અને આ લોકભાઈ આયા છે એટલે મજા આવશે ફરવાની.
હા, તો આવીએ. હવ ઓમે ઓમે એમ નથી જ્યાં નતા ને આપણે.
શું કેવું? હા, આપડે બધા ભેગા હોય તો મજા મજા કરીએ આમ, સમજ પડી?
હા, હેડો તાન, અમે પાડી જઈએ.
હા હેડો, હું તને આલોકભાઈ ના ઘેર જઈને કહું હો ને.
હા.
આલોકભાઈ કઈ ના એમ ઈવન પછી એ રાખે કે મેં તૈયાર થઈ જાય એટલે તમે આવા આલોકભાઈને લઈ અને ફૂલ એન્જોય પાવો.
હા. હા. સારું.
ફૂલ એટલે મજા એટલે વાત છોડ દે, અને પૈસા તો ટેન્શન લેવાનું જ નહીં.
સારું, મજા તો આવશે. હા ભાઈ, હરેશભાઈ બે તો પૈસાની ક્યાં જરૂર?
હા, કૂટી જ ના આપડે પાનો આમ તો ફુલાર બહુ આવે, પૈસા બહુ આવશે આપડે.
હા. સારું.
શું કીધું? હા લડો તાન, લડો.
સારું હેડો.
અમે પાડીને બે જણ જેટલા રે પેલા.
આયા ના મેં તો
અલે હેડો કે યાર, તમે તો વળી આમ કેટલી વાર
અરે આ
આ લોકભાઈ ને પાલવામાં વાર બહુ બહુ
લગાવી દીધી.
એ ભાઈ, પાલન વાર તો લાગે યાર.
લાગે. બૈરું બૈરું હોય તે વાર લાગે.
હા તો યાર જો, અરે યાર જોઈએ યાર, બસ પછી કરીએ છીએ યાર.
હા હેડો.
હા લેડો.
હેડો.
હેડો.
હું કહું ઈકન તો એટલો વ્યૂ ચેવું આ છે, મસ્ત નહીં?
હા. ઓય જો કનો દેખાય છે એટલે જોવો કે.
એ તો જો આ વ્યૂ નહીં, હજુ તો તોકન જે મેન છે તોકન છે.
હા,
આટલું જઈને તમે ચકિત થઈ જાય યાર.
અલે આપણ જોવા તો ખરા આપણને યાર.
આ તો નહીં, તો આ તો ખાલી એન્ટ્રી થાય, હજુ પિક્ચર તો બાકી હે. તાનો હું આમ આમ કેવું મસ્ત દેખાય ખબર?
રમતા.
આમ આમ સાબરમતી આમ જો ને
એવા માયાળુ માલકના મારા માનવી, એવા માયાળુ માલકના મારા માનવી.
બાકી મોજ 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 થઈ ગઈ. આ મારા ભાઈ લાડો, આ તમારે આવું છે ફરવા, નદીનો એન્જોય લેવા.
એ નહીં, હું આટલામાં આવું. આટલા ખેતર હે ને, તે મારે થોડું કોમ હતું ને, આ અમને એક જ ઘર વાળા ને, એટલે પોની વાળી ના આવ્યું.
હા. હા. હરેશભાઈ
તમે યાર.
એન્જોય.
DJ Mix Song, DJ Mix Song.
જેણી જેણી.
Rishu, Rishu.
DJ Mix Song, DJ Mix Song. Nishu, DJ.
એ મલ્લા બોચા મારા.
હા, મેં મન એટલે બોલતો નહીં એટલે. હા હા, મને લાફો ના મારે મેં. હા હા, લાફો ના મારે.
અલે
હા
યાર આતે મારી
હા હા હા, બોલી ગાલું
હરેશભાઈ,
ઉપર મારો સંબંધ કટ કરે તું એ તો.
હરેશભાઈ,
આતે અરે તારી મારી સંબંધી તૂટ્યા.
હમણાં પણ માય ખાલી ખોટું રાધે ભમાય લે ખાલી ખોટું
હરેશભાઈ, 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 આમ જપી જાઓ હરેશભાઈ.
ભમાવ પડશે અમને. મેં મને બોલતો ના એટલે ખાલી ખોટું.
એ મહેમાન, તમે બંધ થઈ જાઓ. હરેશભાઈ, આમ જપી જાઓ, આમ જપી જાઓ.
હા, તમે જો ની યાર અત્યારે હાથે મડાડ્યો વગર ડોકનો હાથે મડાડ્યો લે.
એ તમે ફરવા લાયા. રાધે હરેશભાઈ, હરેશભાઈ, રાધે રાધે
મુજે મારે.
હા લે, આ તો મેં મને એટલે બચ્ચા જો ખબર નહીં પડતી.
રાધે આમાં. અરે હરેશભાઈ, એક વખત કહું મોનો કી યાર, તમે મોનો.
હા હા, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
રાધે યાર, રાધે.
હા
એ મરી જશે પેલા, મરી જશે, મરી જશે, મરી જશે પેલા.
હા, ખબર નહીં પડતી. હા હા, ખબર ખબર નહીં પડતી.
રાધે રાધે.
ખબર નહીં.
ચોર ચોર
ના ના હરેશ, ના ના.
યાર, આ તો ભમાવું તો,
આ ચોર યાર, મને ભૂઈ માર્યો.
આ તો ભમાવું ભમાવું
ભૂઈ માર્યો,
અરે
ભમાવું આ તો.
ભૂઈ માર્યો.
હરેશભાઈ, હમુર દેવું ના હોય યાર.
હા
દેવું ના હોય.
હા,
ફરવા હતા, ફરવા હતા, ફરવા હતા.
આથી તારો માવસે ભાઈ
મારી તારો તૂટો,
એ રાધે હરેશભાઈ.
તારે તૂટ્યો.
અલે એ ઉના કરાય, ઉના કરાય.
મારી તારો તૂટ્યો. આજ ભાઈ સંબંધ તૂટી ગયો.
જપી જાઓ, એ ઉના કરાય, જપી જાઓ, જપી જાઓ, એવું ના કહેવાય, ના કહેવાય.
તું મારા ઘેર ના આવતો, નકા ભમાયા વગર નહીં મેકું.
હા હા, જપી જાઓ.
હું મહેમાનના વિશ્વાસે આવ્યો તો આ
હા, જપી જાઓ,
તું તમે દગાબાદ નીકળે કતી ધક્કો આગેમાં મને લાફો મારી,
મહેમાન દગાબાજ નીકળ્યા.
રાધે રાધે.
મને લાફો મારી.
અરે હરેશભાઈ, હરેશભાઈ, સીધા રહો.
રાધે.
આમ જપી જાઓ, જપી જાઓ મહેમાન, મહેમાન જપી જાઓ. જો ઓય, તમે ફરવા આવ્યા છો લડવા યાર?
ફરવા, એન્જોય કરવા.
હું એન્જોય યાર, તમે એન્જોય કે હો. અને મહેમાન, તમને કહું છું, આ રીતે લડાતું આયા તમે લડવા જ વર્ગી પાયા ડાયરેક્ટ.
પણ મેં મને ખાલી ભૂલથી ધક્કો દીજો, મસ્તી કરતા હતા.
તે મો ધક્કો ડ્યો, એમાં શું થઈ ગયું?
એવો કાર ચાય મને આટલા છે ખેંચીને મારી.
ભાઈ મહેમાન, તમારે એવું ના કરાય યાર.
હા
સાચી વાત છે. અલે હરેશભાઈ, મહેમાન, આટલી વાત તો ના લડાય અને આ રીતે સંબંધો ના ભૂલો યાર.
હા
તમને બી ઓન કહું છું, આમ તમે એકબીજાને માફી માંગો.
ભૂલ થઈ ગઈ આલોકભાઈ.
હરેશભાઈ, વાગતા લાફો વાગી ગયો તે તો મારી ભૂલ હતી.
હવે આલોકભાઈ ભૂલ થઈ ગઈ.
બધા
લડાઈ બડાઈ થઈ ગઈ છે ને, મારે ફરવાની તો મજા નહીં આવે. લડાઈ તો ઘેર જઈએ.
મમ્મા જાય નહીં આવે.
તને બોતા.
ના ના, તમે કર્યો.
આવી જોરદાર મોજ છે ને અત્યારે ટ્રેન્ડિંગમાં ચાલે છે.
હા, મારું સાબરકાંઠા.